એક ટકોર મારા યુવાન દોસ્તો અને ખાસ કરીને દીકરીઓને કરું છું કે આજે ઘણી દીકરીઓને પણ મા બાપ બહાર ભણવા માટે થઈને મોકલે છે, કેવડો ભરોસો કરીને મોકલે છે. જોજો દીકરીઓ તમારા ઉપર ભરોસો કરીને મોકલે તમારા મા બાપ. શું કામ કે મારી દીકરી ઉપર મને ભરોસો છે કે મારી દીકરી કાલે ઉઠી અને આજે નારી શક્તિ એટલી બધી આગળ વધી રહી છે. એક એક ફિલ્ડમાં તમે જોઈ શકો છો કે નારી શક્તિઓ ખૂબ આગળ વધી રહી છે. એટલા માટે તમારા મા બાપ પણ એ નારી શક્તિઓમાં તમને જોવે છે. એટલા માટે ખાસ કરીને દીકરીઓને એમ કહે છે કે મારી દીકરીઓ ભણો. આપણે ત્યાં એક એવો રિવાજ હતો કે દીકરીઓને 2-4 ધોરણ સુધી ભણાવીને પછી ઉઠાડી લે કે નહીં, હવે મારી દીકરીને ભણવા નથી, ઘરનું કામ કરશે. પણ આજના મા બાપો છે એની પોતાનામાં પરિવર્તન લાવી અને દીકરીઓને બહાર ભણવા મોકલે છે. ગરીબ મા બાપની દીકરીઓ હોય, મા બાપ પૂરું કરી શકતા ન હોય, કરી શકતા હોય, ન કરી શકતા હોય, એવી પરિસ્થિતિમાં દીકરીઓને ઘરેથી પૈસા મોકલે છે. પણ મેં જોયું છે એટલે કહું છું, આ મારી સગી આંખે મેં જોયેલું છે અને ઘણા લોકો પાસે સાંભળેલું છે એટલે કહું છું કે દીકરીઓ કોલેજમાં ભણવા જાય, બહાર મોટા મોટા સિટીઓમાં ફરે, ત્યાં મોટા મા બાપની દીકરીઓ પણ ભણવા માટે આવે, જે છૂટથી પૈસા વાપરતી હોય, કારણ કે એના બાપને જરૂર નથી. એના બાપો કદાચ ફોન કરે કે પપ્પા મને રૂપિયા 50,000 જોઈએ છે તો ગાયે ગા ખાતામાં નાખે. પણ ખાસ કરીને હું ગરીબ ગામડાની દીકરીઓ જે બહાર ભણવા જાય છે એને કહું છું કે એના મા બાપ કરોડપતિ છે, એટલે એની સાથે ક્યાંક મિત્રતામાં, ક્યાંક સંબંધમાં, દેખાદેખીમાં સાહેબ એવું પગલું ન ભરતા કે કાલે તમારા મા બાપને નીચું જોવું પડે. વિડીયોને શેર જરૂર કરજો.